Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની મકાઈમાંથી બનતી રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં 2 નંગ મકાઈ લીધેલી છે, જે અમેરિકન મકાઈ આવે છે તે લીધેલી છે અને સરસ રીતે મેં સાફ કરીને રાખેલી છે. હવે અહીંયા આપણે આવી રીતના છીલી લેવાની છે, એટલે બહુ આખા દાણા આપણે નથી રાખવાના. તમે જોઈ શકો છો સરસ મજાની છીલાઈ ગઈ છે. હવે તેમાં આપણે 1 વાટકી કેપ્સિકમ લેવાનું છે ઝીણું સમારેલું, 1 વાટકી ઝીણું સમારેલું ગાજર લેવાનું છે, આદુ મરચાં અને લસણ છે ઝીણું સમારેલું તે પણ આપણે લઈ લઈ. 2 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. ધાણા જીરું પાવડર છે 1 ચમચી જેટલું એડ કરી દઈ. શેકેલ જીરું પાવડર છે તે પણ આપણે 1 ચમચી જેટલું એડ કરવાનું છે. 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ. 1 ચમચી લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. ગરમ મસાલો છે 5 ચમચી જેટલો. આમચૂર પાવડર છે તે પણ આપણે 5 ચમચી જેટલો એડ કરી દઈ. અહીંયા મેં ચણાનો લોટ લીધેલો છે 1 વાટકી જેટલો અત્યારે આપણે એડ કરવાનો છે અને 3થી 4 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે તેલથી થોડી કેળવી લેવાની છે. હવે અહીંયા મેં કાણાવાળું વાસણ લીધેલું છે, તેને આપણે તેલથી ગ્રીસ કરીને રાખેલું છે. હવે તેમાંથી એક નાનો એવો લુવો લેવાનો છે અને સરસ રીતે આપણે ટીકીનો શેપ આપી દેવાનો છે. હવે તેમાં આપણે તેને મૂકી દઈશું. તેવી રીતે આપણે બધી ટીકી વાળી લેવાની છે. તમે જોઈ શકો છો બધી ટીકી વાળી લીધેલી છે. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે 10થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દેવાની છે. 10થી 12 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સરસ મજાની સ્ટીમ થઈ ગઈ છે. હવે તેને આપણે થોડીક ઠંડી થવા દેવાની છે. હવે આ ઠંડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી નીકળી જાય છે. હવે આને તમે કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં રાખી શકો છો. જ્યારે પણ મકાઈની રેસીપી ખાવાનું મન થાય તો તમે આ રેસીપી તૈયાર કરી શકો છો. હવે અહીંયા સરસ રીતે તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને તળી લેવાની છે. જો કોઈ અચાનક મહેમાન આવે અને આ જો તૈયાર હોય તો આપણે સીધું તળવાની જ રહેશે અને એકદમ સરસ મજાની ક્રિસ્પી કરવાની છે. તમને મારી રેસીપી અને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગે છે તે પણ તમે જણાવજો.
અને મારા વિડીયોને તમે ખૂબ ઝડપથી આગળ વધારજો અને મારી ચેનલ તમે પહેલાં ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આ ગરમા ગરમ ટીકીને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાની છે. તો છે ને સરસ મજાની સસ્તી મકાઈમાંથી બનતી રેસીપી. તો કેવી લાગી છે આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો.